ગોકુલમાં ગોવિંદ ઘાટ પર શ્રાવણ સુદ એકાદશીની મધ્યરાત્રિએ ભગવાન પ્રગટ થઈ બ્રહ્મ સંબંધની આજ્ઞા કરે છે. દ્વાદશીના દમલાજીને પ્રથમ બ્રહ્મ સંબંધ થાય છે અને શ્રી વલ્લભ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ પ્રગટ કરે છે. તો માધવદાસજીના વાર્તાજીમાં જે વેશ્યાજી છે તેમાં ગ્રંથને આપણે અવલોકન કરીએ. વેશ્યાજી નિત્યલીલાના ચંદ્રલતા અને ચંદ્રાવલીજીના સખી છે. જ્યારે માધવદાસજી ત્રણ વાર શ્રી વલ્લભ કહે છે કે તેને વેશ્યા રાખી હૈ અને આપ કહે છે કે રાજ મેરો મન વા પર આસક્ત હૈ તાતે રાખી હૈ, અને શ્રી વલ્લભ માનો સરાહી રહ્યા છે કે આ તો ભાવસાગરમાં વહી જતી હતી અને તે તેનો તેના દોષ દૂર કરવા માટે તારી સાથે તેને રાખી છે. તા પાછે માધવદાસ કો મન ફિર્યો, વૈશ્યા દૂર કીની વૈષ્ણવ કી રીત મર્યાદા મેં ચલન લાગે. वेश्या को दूर कीनी याको अर्थ जो तू श्री गुसाई जी की सखी है, श्री गुसाई जी पधारेंगे तब तेरो कार्य होएगो, ता तो तास्ते अब हमसो तोसो न बने, यह कही કાઢે. હવે સિદ્ધાંત રહસ્યમાં કહેલા જે પાંચ પ્રકારના દોષ છે તે આવી રહ્યા છે. તબ વેશ્યા બિના ઘી કી ચૂપરી રૂખી અંગા કરી ખાઈ કે, અને આમાં છે ઇન્દ્રિયાધ્યાસ એટલે કે સ્પર્શ જ દોષ. ઇન્દ્રિયાધ્યાસનું નિવારણ થયું છે બિના ઘીની અંગાખરી ખાઈને નિર્વાહ પંદર વર્ષ લો કર્યો. અને આવી રહ્યો છે કાલજ દોષ, સ્વરૂપ વિસ્મૃતિનું દૂર થઈ છે. પાછા શ્રી ગુસાઈજી કડા પધારે વેશ્યાને સુની શ્રી ગુસાઈજી સો આઈ વિનતી કરી, મહારાજ મેરો અંગીકાર કરે. શ્રી ગુસાઈજી કહે હમ વેશ્યા કો અંગીકાર નહીં કરત, ઘર આઈ કે પરી રહી અન્ન જલ છોડી દિયે. અને આમાં દેહાધ્યાસ નિવારણ થયું, દેશ જ દોષ. સો આઠ દિન શ્રી ગુસાઈજી કડા મેં રહે, દૂર તે વેશ્યા દર્શન કરી જાય. પાછે નવમે દિન શ્રી ગુસાઈજી પધારન લાગે, દોઈ મનુષ્ય હાથ પકડી કે વાકે સાથ आई, कहे महाराज आज नौमो दिन है, बिना जल अब मेरे प्राण छूटेंगे, आप अंगीकार जो न करोगे प्राण छूटेंगे। પ્રાણાધ્યાસની નિવૃત્તિ એટલે કે સહજ દોષ પણ દૂર થયો. તબ શ્રી ગુસાઈજી જાની अब યાકો દોષ દૂર ભયો, શુદ્ધ ભઈ, વાકો નામ સુનાए। पाछे ब्रह्म समन की विनती करी, महाराज माधवदास कही गए हैं, तू श्री गुसाई जी की दासी है, सो आपके लिए पंद्रह वरस लो सुखी अंगा करी खाई दे राखी और नौ दिन ते जलहू त्यागो है। आप मोको जो आज्ञा करो सो करूं। मैं तो दुष्ट हूँ। माधवदास के संबंध ते मोको श्री आचार्य जी महाप्रभु जी के दर्शन भये, आप केहू भये, ताते मोको ब्रह्म समन कराई मेरे माथे भगवत सेवा पधराई दीजिए तो मेरे प्राण रहेंगे। श्री गुसाई जी ब्रह्म संबंध कराए। બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો. અને જે શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરશ ઉચ્યતે. જે શ્રી ઠાકોરજી અને ગોપીજનોનો સંવાદ થયો છે અને અહીંયા સંવાદ થઈ રહ્યો છે શ્રી ગુસાઈજીનો અને વેશ્યાજીનો. લાલજી પધરાઈ દીજીએ. વૈષ્ણવ કો કહે, યાકો રીત બાત સબ બતાઈ દીજો તો તા પ્રકાર યહ સેવા કરે. નિવેદિભિ સમર્પ્યૈવ સર્વમ કુર્યાત ઇતિ સ્થિતિ ન મતમ દેવ દેવસ્ય સામીભુક્તમ સમર્પણમ. જે નિવેદન કર્યું છે તેનું સમર્પણ તે માર્ગની સ્થિતિ છે અને અર્ધભુક્ત વસ્તુનું સમર્પણ ન કરવું એ તો છે રીત ભાત. એસે કરત અટકાવ ભયો. વૈષ્ણવ બરજે ચાર દિન લો કછું મતી જલાદી છુઓ, પરંતુ વાકો પ્રેમ બહોત સો રહ્યો ન જાય, અટકાવ में સેવા કરે. તસ્માદાદૌ સર્વ કાર્યે સર્વ વસ્તુ સમર્પણમ. જે માર્ગની રીતિ છે અને પ્રેમ એટલો બધો છે કે રહી શકતા નથી. પાંચવે દિન અપરસ કાઢે, શ્રી ઠાકોરજી કો સ્નાન કરાવે. વૈષ્ણવ ઉનસો વ્યવહાર છોડી દિયો. પાછે સબન શ્રી ગુસાઈજી સો કહી. પાછે વેશ્યા સો શ્રી ગુસાઈજી નિકટ બુલાઈ કે કહે, અટકાવ में લોટી ક્यों ભરત હો? वेश्या ने कही, महाराज मेरे जितने रोम है, इतने धनी लौकिक में किए, सब आपकी कृपा ते छूटे, સંયોગ જ દોષ. પહેલા અનેક ધની લૌકિકમાં હતા અને હવે આપની શ્રી ગુસાઈજી નિકટ, કારણ કે ચંદ્રાવલીજીના સખી ચંદ્રલતાજી છે. अब एक धनी अलौकिक आप करी दिए, तिन बिना कैसे चार दिन रहो जाए। आप अंतर्यामी हो, एक क्षण को अंतराय सयो नहीं जात। और पांचवें दिन अपरस काढ़ी पंचामृत सो श्री ठाकुर जी को स्नान करावत हों।
હવે આવે છે ગંગાત્વમ સર્વદોષાણામ ગુણદોષાદિ વર્ણના ગંગાત્વેન નિરૂપ્યા સ્યાત તદ્વત અત્રાપि ચૈવ હિ. अब आप सबके अंतर की जानत हो, जो आज्ञा देव सो करो। तब श्री गुसाई जी याके ऊपर श्री ठाकुर जी प्रसन्न देखी के कहे, जैसे करत है तैसे करियो। या प्रकार वाको समाधान करी घर पठाई, बेगी जा, तेरे लिए श्री ठाकुर जी बैठी रहे हैं। દ્રષ્ટિ કરી છે શ્રી ઠાકોરજી સામે, ગંગાજીમાં પરનાલાનું જલ મળે તો તે ગંગાજી સમાન જ થઈ જાય છે અને માટે કહે છે બેગી જા. હવે દંડવત કરી ગઈ. પાછી શ્રી ગોસાઈજી વૈષ્ણવ વંશો કહે, વેશ્યા કરે સો કરન દેવું, વાસો મતી કછું કહીયો, વાકી દેખા દેખી ઓર કોઈ મતી કર્યો. વાપસ શ્રી ઠાકોરજી વાહી ભાંતિ પ્રસન્ન હૈ, તુમ પર મર્યાદા સો પ્રસન્ન હોएंगे। या प्रकार वेश्या को माधवदास के संग ते प्रेम भयो। अन्यथा सर्वदोषाणां न निवृत्ति कथंचन અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જનમાચરેત. મીન્સ કે બીજા કોઈ પ્રકારે દોષની નિવૃત્તિ થતી નથી, શ્રી ઠાકોરજી કહે તે પ્રમાણેનું સમર્પણ કર્યું. માટે જ કહ્યું કે દેખાદેખી કોઈ નહીં કરતા, તમે મર્યાદાથી કરજો. અને શ્રી ઠાકોરજી આ રીતે તેનાથી રીઝેલા છે. તો શ્રી વલ્લભે આ ગ્રંથ પ્રગટ કર્યો અને આ વાર્તાજીમાં આપણને તેના અનેક પહેલુઓના દર્શન થઈ રહ્યા છે. ભક્તિ માર્ગાબ્જ માર્તંડાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.